તો વાળુની તૈયારી મારા મમ્મી કરવા માંડ્યા છે, એટલે બટેટાનું શાક બનાવે છે કા મમ્મી? તો શીંગના દાણા તો જો મસ્ત તળવા મેકી દીધા છે, મેકી દીધા એટલે અહીંયા લઈ લીધા છે. તો મસ્ત મજાના જો મીઠું, મરચું, લીંબુ, મસ્તીના જો કેવા દાણા દેખાય છે. કાચના બાઉલમાં મેં સર્વ કરી લીધા, કારણ કે મારે જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં જ છો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે તમે બધા મજામાં જ હશો અને માંગો 20 આપે 30 એવો મારો દ્વારકાધીશ તમને હંમેશા ખુશ રાખે એવી શુભકામનાઓ આપું છું. અને અત્યારે મસ્ત મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે અને દુકાને છે રાબેતામાં દુકાને પણ વહી આવ્યા હતા. અને મારા મમ્મી ગયા છે અત્યારે વાડીએ, એ ગયા છે બીજાની વાડીએ, વાડીએ ગયા છે એટલા માટે. અને હું છું અત્યારે દુકાને એકલો અને મનીષ કાંઈ આવ્યો છે નહીં, કારણ કે એ કંઈક કામથી ઘરે રોકાણો છે. અને આપણે આ છે ને પેન્ટ શર્ટ તો સીવતા જ હતા, પણ આ પાછું નવું ચાલુ કર્યું છે, બ્લાઉઝ ચાલુ કર્યું છે, બ્લાઉઝ સીવવાનું. જો આ બ્લાઉઝ છે માપનું, એનું માપ નાખીને કટિંગ કરવાનું છે. જો કે મને પહેલાં સીવતા તો આવડતું હતું બ્લાઉઝ, પણ કટિંગ કરતા નહોતું આવડતું. પણ હવે થોડું ઘણું કટિંગ કરતા આવડી ગયું છે અને બે ત્રણ બ્લાઉઝ એ બનાવી નાખ્યા છે. તો હવે અત્યારે ફ્રી જેવા હતા તો મેં લાવો ઘરના બ્લાઉઝ છે એ બનાવીએ છીએ. અને બીજું તો હું રાબેતા તમે દુકાનનું કામ ચાલુ કરી દઈ, પછી પાછા મેળવ. આજ તો બહુ મજા આવવાની છે બ્લોગમાં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ તો મેં સવારથી કર્યું હતું, પણ દુકાને એટલું બધું રાબેતા મુજબ કામ હતું ને વાત પૂછોમાં. તો આગળ મેં તમને કીધું તેમ કે બ્લાઉઝ સીવવાના હતા, બ્લાઉઝ એ તમને સીવી વાળ્યા છે. જો એક આ કાલનું સીવેલું છે, એક આ અત્યારે આ સીવું, એક આ સીવું, હા એ આ સીવેલું છે. જો ચાર બ્લાઉઝ સીવ્યા ગયા છે અને બ્લાઉઝ એ મને આવડે છે. અને મારા મમ્મી અત્યારે વાડીએથી વહી આવ્યા છે, તો એ તો આવીને ડાયરેક્ટ પાણી ભરવા માંડ્યા છે. રસોઈમાં હું બનાવશું ને એ બધું આપણે આ જાણી લેવી, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. આવ્યું પાણી બા? ટાંકો છલકાઈ ગયો. અમારે કેવલ હોય કા નીલ હોય કા ક્રિશ હોય, ટાંકો સરકાર એટલે આ ટાંકાની નીચે જે પાણી પડે ને, આ પાણી એ નીચે ઊભો રહીને નાવાની એ લોકોને બહુ મજા આવે. કા કેવલા? કેવલા તું બ્લોગ જોતો હોય તો કોમેન્ટ કરી દેજે કે બહુ મજા આવે પાણીમાં નીચે નાવાની એમ. અને અત્યારે વાળુમાં તો જોઈશું કે હું બને છે એમ, પછી તો કંઈ કહેવાય નહીં કે હું, કારણ કે આયોજન તો કાંઈ છે નહીં હજી વાળુમાં હું બનાવવાનું છે એમ. પછી પાછા તમને કહીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો વાળુની તૈયારી મારા મમ્મી કરવા માંડ્યા છે, એટલે બટેટાનું શાક બનાવે છે કા મમ્મી?
પૌવા બટેટા બનાવે છે. અરે વાહ, પૌવા બટેટા બનાવે છે અને પાપડ તળવાના લાગે છે. પાપડ હવાઈ જાય છે એવું થાય છે ને?
આ ડબલું ભરી દઉં તને. તળી.
તળીને શીંગના દાણા ખૂટી ગયા છે.
હા, જો બમણી ભરી. ઉપર.
આ.
હા. બે એટલે.
નહીં તૂટે, એક હાથમાં કેમેરા છે. શીંગના દાણા.
છે, મકાઈના પૌવા છે, ભૂંગળા છે.
શેમાં?
પૌવા પછી.
મારા મમ્મીનું કામ જ આવું છે. એ કે મકાઈના પૌવા જો અહીં પડ્યા છે, આ મકાઈના પૌવા છે, આ ઓલા નાની ભૂંગળી છે, એ બધું એ કે નાખવું છે, એ કે બહુ બટેટા પૌવામાં એ બધું ન ભાવે. શીંગના દાણા ખાવાનું મન થયું છે, લાવો હું શેકી લઉં હાથે. તો શીંગના દાણા તો જો મસ્ત તળવા મેકી દીધા છે. મેકી દીધા એટલે અહીંયા લઈ લીધા છે. તેલય સડવા આવી ગયું લાગે છે. અને મને આવું બહુ ભાવે, કેમ કે શીંગના દાણા તળી નાખવી, પછી મીઠું, મરચું ને લીંબુ ને એવું બધું નાખવી.
નાખ હવે.
આવી ગયું તેલ. થોડાક ખમાઈ સડવા દેવા ગયો તો કાસા રહ્યા થોડાક.
મેં તેલ જરીક નાખ્યું.
મીઠું ને મરચું ને લીંબુ ને એવું બધું નાખ્યું ને ભારે મજા આવે ખાવાની. શીપ્યો કેમ ગયો?
બસ લે હવે. આને હું પૌવા ધોઈ આવું.
મારા મમ્મીને છે ને પૌવા બટેકા બનાવે છે ને એટલે પૌવા ધોવા જવું છે ને મને કે તું શેડે, એટલે હાલ હું શેડવી નાખું. મસ્તીના જો કેવા દાણા દેખાય છે. કાચના બાઉલમાં મેં સર્વ કરી લીધા, કારણ કે મારે કુકિંગનું શીખવા જવાનું હોય એમ. આ મસાલામાંથી આપણે બધું નાખી દેવી. મીઠું, આય મીઠું, આય મીઠું. પછી ખારા થઈ જાય, પછી થોડુંક ખારા થઈ જાય પછી શું થાય એ કેવરાવે. પછી થોડુંક મરચું, થોડુંક ચટપટું હોય ને મજા આવે ખાવાની થોડુંક.
પછી મરસું વધુ ખવાઈ જાય તોય શું થાય એ તમને ખબર છે. મારો તો આવું આવું જ કામ હોય. તો વાંધો નહીં, મસ્ત મજાના મિક્સ કરી વાળું, પછી પાછા મળ્યા. તો મસ્ત મજાના જો મીઠું, મરચું, લીંબુ મસ્ત ટેસ્ટ કરી વાળા છે મેં. અને તમારા બધાને ખાવ ભાઈ તો વહી આવો, મજા આવશે ખાવાની તમને બધાને. અને હું પણ હવે નિરાંતે હવે દાણા ખાઈ લઉં, પછી પાવ બટાકાને બધું ખાઈશું. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. મારો દ્વારકાધીશ તમને બધાને હરપલ ખુશ રાખે અને હંમેશા માટે શક્તિ કળા રાખે એવી પ્રાર્થના કરું છું અને એવી બધાને શુભકામના આપું છું. અને અત્યારમાં વહેલા વહેલા જાગી ગયા છે અને આજે તો ખુશીનો દિવસ છે, કારણ કે આજે છે રવિવાર અને રવિવાર છે એટલા માટે અસ્મિતા બેનની આજે આવવાના છે આટો મારવા. મારા ભાવનગરવાળા મોટા બેનની આવવાના છે આટો મારવા. એટલે બધા આવશે, ઘણો બધો આનંદ આવશે. અને અત્યારમાં મારા મમ્મીની વહી ગયા છે દાડીએ, કારણ કે બેન આવે ને પછી મમ્મીનું તેડી આવીશ, વાડી નજીક જ છે એટલા માટે. તો અત્યારમાં મસ્ત વહેલા વહેલા જાગી ગયા હતા, શિરાવી લીધું અને શીંગના દાણાને બધું ખાઈ લીધું. જો કે અત્યારે બહુ વાંધો ના આવે, શીંગના દાણા બહુ ઝાઝા ખાધા હતા, પૌવા બટેકાને એવું બધું, એટલે કાંઈ વાંધો આવ્યો નહીં. પણ મજા આવે ક્યારેક ક્યારેક આવું ઘરનું કામ થોડું થોડું કરતા રહ્યું ને, રસોઈનું ને એવું બધું મજા આવે. કારણ કે મારા પપ્પા હતા ને એ ઘણી વાર શાક ને એવું બધું બનાવ્યા કરે. મારા મમ્મીને વાડીએથી વહેલા મોડું થાય અથવા ક્યારેક થાકી ગયા હોય ને તો શાક ને એવું બધું બનાવ્યા કરે, એટલે મજા આવે ક્યારેક ક્યારેક. એટલે મને એમ જેમ થાય કે ક્યારેક ક્યારેક આમ રસોડામાં કંઈક બનાવવું છે, કંઈક, એટલે બહુ ઝાઝું બનાવતા જ ન આવડે. ક્યારેક એમ થાય કે કંઈક ભેળ છે એવું કંઈક નાસ્તા માટે આપણે હાથે બનાવેલું વધારે ભાવે, એટલા માટે મેં દાણા સ્પેશિયલ શેક્યા. વ્લોગ ઉતારવા હાટું નહીં, પણ હું ઘણી વાર એવું બધું બનાવું, પણ વ્લોગમાં લેતો ન એટલા માટે, પણ આજ મેં લીધું એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.